તો શ્રીમદ ભાગવત રૂપી દિવ્ય રસને માટે ત્રણ શ્લોકમાં સાહિત્યમાં વર્જ્ય એવા દગ્ધાક્ષરથી મંગલાચરણ કરી અને શ્રીમદ ભાગવતની શરૂઆત કરી. શ્રીમદ ભાગવતની ઘણી બધી સ્તુતિઓની પણ શરૂઆત જથી કરી છે. ભગવાન વરાહની સ્તુતિ હોય કે પછી ગોપીજનોએ જે કરી હોય, કારણ કે એમના પણ હૃદય દગ્ધ હતા અને જ્યારે વરાહની સ્તુતિ થઈ ત્યારે બ્રાહ્મણોના પણ હૃદય દગ્ધ હતા, પછી ગોપીજનોના હૃદય દગ્ધ હતા, માટે જયતિ તે ધીકમ. આ બાજુ વરાહની સ્તુતિ કરી ત્યારે જીતમ જીતંતે જીત યજ્ઞ ભાવન, ત્યાં પણ જ. અને ભગવતી સ્તુતિ પણ જ્યારે સ્તુતિ કરે છે, જ્યારે છેલ્લે નિરોધના અંતની અંદર, તો એ પણ સ્તુતિમાં પણ સાહિત્યમાં વર્જ એવા જથી દગ્ધાક્ષરથી સ્તુતિનો પ્રારંભ કર્યો છે. જય જય જહ્ય જામજિત દોષ ગૃભીત ગુણામ ત્વમસી યદાત્મના સમવરુદ્ધ સમસ્ત ભગવત. બધે જથી શરૂઆત કરી. અહીંયા પણ વ્યાસ મહર્ષિજી પોતે કેવા છે? દગ્ધ હૃદયના હતા. જ્યારે શરૂઆત થઈ ત્યારે તપ્ત હૃદયના હતા, બહુ તપેલા હતા. અને ત્યારે એમને શ્રીમદ ભાગવતજી પ્રાપ્ત થયું અને એમણે થયું કે એ જઈને પ્રાર્થના કરે છે કે બધા મારો તિરસ્કાર કરશે તો પછી મને ભગવાનની સન્મુખ કરશે કોણ? અને સંતોનું કામ શું છે કે જીવને તાપ મટાડી અને પ્રભુમાં મેળવવો, પ્રભુ સન્મુખ કરવો, પ્રભુમાં ભેળવવો. તો એના માટે આપણને શ્રીમદ ભાગવત મળ્યું છે. અર્જુનને વિષાદ થયો તો એમાંથી ભગવદ્ ગીતા થઈ અને વ્યાસ મહર્ષિજી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીને વિષાદ થયો તો એમાંથી શું થયું? શ્રીમદ ભાગવત થયું. એક કૃષ્ણએ પોતે ગાયેલું ગીત છે, ભગવતા યા ગીતા સા ભગવદ ગીતા. ભગવાને જે ગાયું તે ગીત એટલે ભગવદ ગીતા. પાસ્ટ ટેન્સ છે. ગીતા જે શબ્દ છે એ પાસ્ટ ટેન્સ છે, ગાયું. અને એક જે કૃષ્ણ ઉપર ગવાયું એનું નામ શ્રીમદ ભાગવત.
તો બંનેમાં આટલો ફરક. One is a song sung by Krishna and one is a song sung for Krishna. તો આવું દિવ્ય શ્રીમદ ભાગવતનો આપણને આશ્રય પ્રાપ્ત થયો. 7 પ્રશ્નો કર્યા કે મનુષ્યનું પરમ ધર્મ શું, પરમ કર્તવ્ય. બીજો પ્રશ્ન કર્યો કે ભગવાનને પ્રસન્ન કેવી રીતે કરાય. ત્રીજો પ્રશ્ન કર્યો કેટલા અવતાર. ચોથો પ્રશ્ન કયા કયા અવતારમાં કઈ કઈ લીલા કરી. પાંચમો પ્રશ્ન ભગવાને વસુદેવ દેવકીને ત્યાં જન્મ કેમ લીધો. છઠ્ઠો પ્રશ્ન જન્મ તો લીધો પછી કઈ કઈ ક્રિયાઓ કરી. સાતમો પ્રશ્ન અંતિમ, સ્વામ કાષ્ઠા મધુનોપેતે ધર્મ કમ શરણમ ગતઃ. ભગવાન જ્યાં સુધી ભૂતલ પર હતા ત્યાં સુધી ધર્મ ભગવાનના ચરણે શરણે હતા, પણ ભગવાનના ભૂતલ પર ગયા પછી આસુર વ્યામોહ ભગવાને લીલા કરી, ત્યાર પછી ધર્મ કોના શરણે ગયા? ધર્મ કમ શરણમ ગતઃ. ધર્મ કોના શરણે ગયા? 7 પ્રશ્નો પૂછ્યા કે એના ઉત્તરમાં હું તમને સાતેના અલગ અલગ કહું કે એક જ ઉત્તર કહું તો ચાલે? તો કે એક કહો તો ચાલે. બધાની અલગ અલગ દવા ખાવી એના કરતાં એક જ દવામાં બધું આવી જતું હોય તો બીજું શું જોઈએ? તો કે એક ઉત્તરમાં એક જ શબ્દમાં કહેવું હોય તો સાતેનો એક જ, બધા રોગોનો એક ઈલાજ, એક જ દવા કઈ? શ્રીમદ ભાગવત.